DNTV, a leading local news channel of Vadodara.
Vadtal ધામમાં એકાદશીના શુભ દિને કીવી ફ્રૂટનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. ત્યારબાદ આ ફ્રૂટ કીવીનું વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં પ્રસાદી રૂપે વિતરણ કરવામાં આવ્યું હતું.
શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ ખાતે તારીખ 10 માર્ચ આમલકી એકાદશીના શુભ દિને મોગરીના મહેન્દ્રભાઈ ધનજીભાઈ પટેલ તથા પુત્ર દેવ મહેન્દ્રભાઈ પટેલના યજમાન પદે 500 કિલો ફ્રૂટ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. વડતાલ ધામ એકાદશીના શુભ દિને દેવોને હરિભક્ત મહેન્દ્રભાઈ ધનજીભાઈ પટેલના પુત્ર દેવ મહેન્દ્રભાઈ પટેલના યજમાન પદે 500 કિલો ફ્રૂટ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેનો હજારો હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. કીવી ફ્રૂટ ઉત્સવની માહિતી આપતા વડતાલ મંદિરના કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે વડતાલ ધામમાં બિરાજતા દેવોના રાજીપો પ્રાપ્ત કરવા માટે ભક્તો દ્વારા ઋતુ પ્રમાણે ફળો ધરાવી રાજીપો પ્રાપ્ત કરતા હોય છે. ત્યારે ફાગણ સુદ એકાદશીના શુભ દિને મોગરીના હરિભક્ત દ્વારા દેવોને 500 કિલો કીવી ધરાવવામાં આવી હતી, જેનો સવારે 8થી સાંજના 6 વાગ્યા સુધી હજારો હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી, જેનું સમગ્ર સંચાલન શ્યામ વલ્લભ સ્વામી અને કાર્યકર્તાઓની ટીમે કર્યું હતું. તો સાંજે કીવી નીચે ઉતારી પ્રસાદોનું ચરોતરના વૃદ્ધાશ્રમો, અનાથાશ્રમમાં વિતરણ કરવામાં આવ્યું હતું.